Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ લગ્ન પ્રસંગમાં બને તેવા લીલી મકાઈના લાઈટ ઢોકળા એકદમ અલગ જ રીતે. આ dhokla ફક્ત પંદર મિનિટમાં બનીને તૈયાર થાય છે, કેમ કે આને આપણે આથો લાવવાની ઝંઝટ વગર અને ડાળને પલાળ્યા વગરની ઝંઝટ વગર આપણે આ dhokla બનીને તૈયાર થાય છે અને સુરતના ફૂલ ફેમસ છે અને ચોમાસામાં ખાવાની આને ખૂબ મજા પડે છે. લીલી મકાઈના dhokla બનાવવા માટે અહીંયા મેં એક મકાઈના દાણા કાઢી નાખ્યા છે. આ મકાઈ જે આપણે અમેરિકન મકાઈ મીઠી આવે છે તે મકાઈ લીધી છે અને આપણે પહેલાં અડધા ક્રશ કરી નાખવાના છે અને અડધા આપણે પછી લોટમાં ઉમેરવાના છે. તો અડધા દાણા આપણે લઈ લઈશું અને તેને મિક્સર જારમાં એડ કરી અને સરસ રીતે ગ્રાઇન્ડ કરવાના છે. મિક્સર જારમાં મકાઈ એડ કરી અને આમાં આપણે ચાર મરચી તીખી લેવાની છે અને એક આદુનો ટુકડો લેવાનો છે. તેને સાલ ઉતારી અને ત્રણ ટુકડા કરી નાખ્યા છે અને ત્યારબાદ છ સાત કળી લસણની લઈ લઈશું અને થોડું પાણી ઉમેરી અને આપણે તેને ક્રશ કરી નાખશું સરસ રીતે. જો અહીંયા આપણે આ રીતે તેની પેસ્ટ બનાવવાની છે. ઢોકળાનું બેટર તૈયાર કરવા માટે મેઝરમેન્ટમાં અમે એક વાટકી જાડો રવો લીધો છે. જાડો રવો મીડિયમ દરેક જાતના રવા આપણને મોલ માર્કેટમાં મળી જાય છે અને એક નાનો કપ લીધો છે ઝીણો રવો. અને ત્યારબાદ લઈ લઈશું વન થર્ડ કપ ચણાનો લોટ. આપણે જે ભજીયામાં વાપરીએ છીએ ઝીણો લોટ તે એડ કરી દઈશું. અને અહીંયા મેં વન ફોર કપ લીધો છે ચોખાનો લોટ, તે એડ કરી દઈશું. અને આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી લીલી મકાઈની તે બાઉલમાં એડ કરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. તમારા ઘરમાં જો જેટલું તમે ખારું મોળું ખાતા હોય તે પ્રમાણે લઈશું. અને અડધી ચમચી લઈ લઈશું હળદર, કેમ કે આપણે મકાઈ પણ પણ મીઠી અને પીળી હોય છે એટલે આપણે હળદરનું પ્રમાણ મીડિયમ રાખીશું. અને ત્યારબાદ લઈ લઈશું ત્રણ ચમચા ખાટું દહીં. દહીં આપણે ખાટું જ લેવાનું, મોળું લેશું તો બેટર મોળું થશે અને dhokla મીઠા નહીં લાગે ખાવામાં. ત્યારબાદ આપણે અડધો ગ્લાસ પાણી એડ કરી અને સરસ રીતે મિક્સ કરી દઈશું. જો અત્યારે તો આપણે બેટર આ રીતનું જ થીક રાખવાનું છે, પછી પાછળથી આપણે dhokla મેકતી વખતે જરૂર પડશે તો પાણી ઉમેરીશું. હવે આ બેટર ઉપર આપણે ઢાંકણ ઢાંકી અને વીસથી પચીસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, જેથી રવો છે તે પાણી સાથે સરસ રીતે એબ્ઝોર્બ થઈ જાય. તો પચીસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું ઢાંકણ ખોલી અને આપણો રવો છે તે જુઓ સરસ રીતે પાણી સાથે પલળી ગયો છે અને રવો ફૂલી ગયો છે. હવે આપણે તેમાં ઈનો એડ કરી દઈશું એક પેકેટ. ઓછું બેટર હોય તો અડધું પેકેટ નાખવું, આની જગ્યાએ તમે સોડા ખાર પણ લઈ શકો છો. અને ત્યારબાદ આપણે અડધું લીંબુ નીચોવી દઈશું. અને ત્યારબાદ અહીંયા અમે એક વાટકો લીલા ધાણા લીધા છે તે એડ કરી દઈશું અને એક ચમચી લઈ લઈશું ધાણા જીરું પાવડર. જો આ બેટરમાં આપણે થોડું થીક બેટર લાગે તો થોડું પાણી નાખવાનું અને થોડું પતલું કરી નાખવાનું. અને આપણે ઉપરથી જે લીલી મકાઈ રાખી હતી તે એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. જો આ રીતની આપણે બેટરની કન્સિસ્ટન્સી રાખીશું. જુઓ તમે જોઈ શકો છો આ રીતની પટ્ટી પડે છે. તો અહીંયા આપણું પરફેક્ટલી બેટર થઈ જશે તૈયાર. હવે આપણે તેને સ્ટીમર કુકરમાં સ્ટીમ કરી લઈશું. તેના માટે અહીંયા મેં સ્ટીમરની ડીશ લઈ લીધી છે. ડીશમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી અને આખી થાળીમાં આપણે તેને સરસ રીતે ગ્રીસ કરી લઈશું. અને ત્યારબાદ આપણે બે ચમચા જેટલું ઢોકળાનું બેટર એડ કરી દઈશું.
ઢોકળાનું બેટર આપણે મીડિયમ રાખીશું એટલે તેનું લેયર છે તે મીડિયમ થાય, બહુ જાડું નથી રાખવાનું, મીડિયમ જ રાખવાનું છે, નકર આપણે લાઈટ ઢોકળા છે તે એકદમ દેશી ઢોકળા જેવા થઈ જશે. હવે આપણે તેને સ્ટીમર કુકરમાં સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો તેના માટે મેં અહીંયા પાણી પહેલેથી જ ગરમ થવા માટે રાખેલું હતું અને સ્ટીમર કુકરમાં મેં અડધું લીંબુ પણ નાખેલું હતું અને ત્યારબાદ આપણે ઉપરથી લાલ મરચું સ્પ્રિંકલ કરી લઈશું. ત્યારબાદ સ્ટીમર કુકરનું ઢાંકણ ઢાંકી અને આપણે પંદર મિનિટ સુધી કૂક કરી લઈશું અને ગેસની આંચ છે તે એકદમ સ્લો રાખવાની છે, નહીં તો ઢોકળું આપણું ઉપરથી સડી જશે અને અંદરથી કાચું રહેશે. પંદર મિનિટ બાદ આપણે જોઈ લઈશું, આપણા મસ્ત મજાના સોફ્ટ અને પોચા રૂ જેવા લાઈટ ઢોકળા બનીને થઈ જશે તૈયાર. હવે આપણે તેને ચાકુ વડે ચેક કરી લઈશું. જો ક્લિયર આવે એટલે આપણે માનવાનું કે ઢોકળા સરસ રીતે સડી ગયા છે. તો અહીંયા મારી ચાકુ એકદમ ક્લિયર આવી છે, ઢોકળા પણ સરસ રીતે સડી જશે. જો આપણે તેને ડીશ બે મિનિટ સુધી ઠંડી થઈ જાય એટલે તેને આપણે ચાકુ વડે કાપા કરી લઈશું. તમારે જે સાઇઝના કાપા કરવા હોય, નાના મોટા ત્રિકોણિયા, જે તમને પસંદ હોય તે તમે એ રીતે કટ કરી શકો છો. અહીંયા મસ્ત મજાના જુઓ બન્યા છે ને, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા ઢોકળા. તો ફ્રેન્ડ, મેં બતાવી છે એ રીત તમે એકવાર જરૂર ફોલો કરજો અને મને કમેન્ટ કરી જરૂર કહેજો આ લાઈટ ઢોકળા કેવા બન્યા છે તે. તો હવે આપણે તૈયાર થઈ ગયેલા ખાટા મીઠા લાઈટ ઢોકળાને આપણે લસણની ચટણી અને સિંગ તેલ સાથે સર્વ કરી લઈશું અને લસણની ચટણીની રેસીપી તમને મારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો જુઓ બન્યા છે ને પોચા રૂ જેવા. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે જય મા અન્નપૂર્ણા કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ.
I can see the.